રાપર શહેર ગોસ્વામી સમાજ યુવક મંડળના પ્રમુખ અને લાયન્સ ફિટનેસ જીમના ઓનર દેવપુરી મુકેશપુરી ગોસ્વામીએ મા ન્યૂઝને સત્તરમા વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે શુભકામનાઓ પાઠવી.
હું દેવ મુકેશપુરી ગોસ્વામી, રાપર દસનામ ગોસ્વામી સમાજ યુવક મંડળના પ્રમુખ તરીકે અને આ લાયન્સ ફિટનેસ ક્લબના ઓનર તરીકે મા ન્યૂઝ જે સત્તર વર્ષ પૂર્ણ કરી અને અઢારમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું મારા તરફથી અને આ લાયન્સ ફિટનેસ ક્લબ તરફથી. રાપર ક્ષેત્રે તમામ સમાચારોને ઉજાગર કરવા અને મીડિયા ક્ષેત્રે એ મા ન્યૂઝ જે કાંઈ કામગીરી કરી રહ્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં પ્રવેશ કરવા બદલ મા ન્યૂઝના ઓનર જયમલસિંહ જાડેજાને પણ ખૂબ ખૂબ અભિનંદન અમારા તરફથી.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.